Audio Jungle. Audio Jungle.
એસોસિશન ઓફ મુસ્લિમ પ્રોફેશનલ AMP તથા કુકડિયા તાલુકા મેમન જમાત તથા કુકડિયા મેમન યુથ સર્કલ દ્વારા ભવ્ય મેગા નોકરી ભરતી મેળો યોજાયો. હિંમતનગર તથા ઉત્તર ગુજરાતના તમામ જિલ્લા અને રાજસ્થાનના રાજ્યના ગુજરાતી બોર્ડર એરિયાના આસપાસના આશરે 1540 પ્લસ જેટલા ઉમેદવારોએ પોતાનું રજીસ્ટ્રેશન કરાવેલું હતું અને આ રોજગાર મેળામાં આશરે 1332 પ્લસથી વધુ ઉમેદવારોએ હાજર રહી પોતાનો ઇન્ટરવ્યુ આપેલ. આ નોકરી મેળામાં 300 પ્લસથી વધુ ઉમેદવારો શોર્ટ લિસ્ટેડ એટલે કે ફરી ઇન્ટરવ્યુ માટે પસંદગી પામ્યા. રોજગાર મેળામાં 35 પ્લસ જેટલી અલગ અલગ કંપનીઓએ પોતાના એચઆર તથા રિક્રુટમેન્ટ મેનેજમેન્ટને મોકલેલ અને હતા અને તેમાં ધોરણ 10થી કોલેજ તથા આઈટીઆઈ તેમજ એન્જિનિયરિંગ કરેલ ઉમેદવારો માટે અલગ અલગ 2700 પ્લસ જેટલી નોકરીઓ માટે જગ્યાઓ હતી. રોજગાર મેળામાં અલગ અલગ દરેક શહેર તથા અલગ અલગ દરેક સમુદાયના ઉમેદવારો લોકોએ તેનો લાભ લીધો હતો અને નોકરી મેળામાં ભાગ લેનાર કોર્પોરેટ કંપનીઓ તથા ઉમેદવારોએ સફળ આયોજનને બિરદાવી સંતોષ વ્યક્ત કર્યો હતો. મોહસિન મેમન, Sabarkantha Tuday news, Ramesh સત્યની સાથે.